એ તમને શું કહું, તમારે હાટું મેં રાંધી રાખ્યું છે, ખાઈ લો જાઓ.
મેં તને ના નથી પાડી, હું ખાવું છે તો ખાઈ લઈશ, તારે મને બોલાવાનો નહીં.
પણ એવું શું કામ કરો છો? મારો કાંઈ વાંક છે?
એ મૂંગી માર, મેં તને 100 વાર તો વાંક કીધો કે મને તું નથી ગમતી.
પણ તો તમારે પહેલા કેવું હતું, આ રીતે જિંદગી નહોતી બગાડવી.
સમજો, મારે જ નતું જ કરવું, પણ મારા બાપુની નો માને મારે શું કરવું? અને હા ભાઈ, આજ ઓલી રહીને મારા ઘરે આવવાની છે, મારા ઘરમાં બેહવાની છે, બરોબર?
હા,
તારે પોહાય તો રે અને તાર બાપાને ઘરે વહી જા.
હું મારા બાપાના ઘરે નથી જવાની અને મને ઈ નહીં પોહાય.
નહીં પોહાય તો તાર બાપાને ઘરે વહી જા, નકર આમ જો આ બધું તાર જોવું પડશે ને સહન કરવું પડશે, પછી નો કે.
મારે આ રીતે કેમ જિંદગી વિતાવી? આવું શું કામ કરો છો મારી હારે?
એ હું નથી કરતો, પહેલેથી તો કહું છું કે મને બીજી ગમે છે.
મારો શું વાંક હતો, તમે આ રીતે હેરાન કરો છો?
આ હા, વાંક તો મારા બાપાનો હતો, મને ગુડી દીધો. અને
સારું, મારે નથી રહેવું, હું મારા બાપાના ઘરે જઈશ. તમે શાંતિથી એને હારે રહેજો ને એને ઘરમાં બેહાડજો.
જો ફોન આવ્યો, જો હા ભાઈ, હા ભાઈ, જોઈ. હા જાનુ, હે આ તેમાં બીવાન ન હોય, આવતી રે ને ઘરે તમ તારે. હે ના ના, હવે મારી બાયડીએ બીવાન ન હોય બાપા, એને બધી ખબર જ છે. હું નથી બીતો, તું શું લેવાનું બીવે? વિયા ઘરે. સારું હાલ.
સારું, તમે બે સુખેથી રહો, મારે કાંઈ તમારી બેનની વશમાં નથી પડવું.
હા તે વયસમાં કોઈની પડાય નહીં, સમજી? હું તો કહું તાર બાપાને ઘરે જા અને સારું ઠેકાણું ગોતીને પછી બીજે કઈ નાખ.
મારે નહોતું જવું, પણ હવે તો મારા બાપાના ઘરે જવું જ પડશે.
હા વહી જા તો સારું, તારા માટે સારું છે, સમજી? જા પોસા પગલે વહી જા હો. હાલ મારે તો ઓલી આવે છે ઘરમાં બેહવા. હા હવે ઓલી આવે તો કામ થાય.
મારે મગનાન ઘરે કેમ જાવું? મગનાન મેં ફોન તો કર્યો તો કે બીવતી નહીં, વી આવજે. લાઈ સાની માની હાલી જાવ અને એને ઘર ભરે કોઈ હોય નહીં ને તો સારું, નક્કીની વહુ છે ને તો મારી યાર વાત છે. તો એ લાઈ સાની માની હાલી જાવ, એ જો એવી ભી લાગશે ને તો પાછી વી આવીશ.
હવે હું શ્યાં જઈશ? મારા ભાઈએ ચોખ્ખું મને કીધું તું કે રિહામણા બાબતે ઘરે ન આવતી. હવે મારે કેવું તો પડશે જ તે મારા ભાઈને.
હાશ ઘરમાંથી બલા જઈ લ્યો. આમ તો કાઢતો તો ને તો જાતી નથી, પણ આજ ઓલી આવે છે ને આથી આથ વઈ જઈને બાપાને ઘરે. સમજો હવે પાયડો સ્વીટમાં આવ્યો. એ પણ અહીંયા હું ટાંકી ટાંકીને ઘરમાં જોવે.
એ પણ તાર વહુ ઘરે નથી ને?
વય જઈ તું હું ઉપાધિ કરે, બે શાય ખાટલે.
હે વઈ ગઈ?
વય જઈને બાપાને ઘરે તું આવવાની હતી ને, રોતી રોતી જઈને બાપાને ઘરે.
સારું કરતા વઈ ગઈ. હવે આપણે ઉપાધિ નહીં, વચમાં કાંટો જ ઈ નડતો તો.
હા ઈ વાત થાય છે. હવે તારે હવે કોઈની બીક નથી ને?
ના, હવે કોઈની બીક નથી.
આ તો બસ. હા ભાઈ, હવે આપણે બેને છે ને કોર્ટમાં લગ્ન કરી લેવા ટૂંક સમયમાં.
હા, એ તો હું તને કહું છું, આપણે લગ્ન તો કરી લે, પણ પેલા છે ને તું ઓલિયા છૂટું કરી નાખ.
છૂટું ને એ હવે છૂટું જ થાય છે. એને બાપોની રેઠા આવશે અહીં લખવા. ક્યાં જાય છે? હું એને હવે રાખીશ નહીં અને એને બાપોની લખવા આવશે. આપણે બે હંખેથી આવી છીએ હો.
આઈને મને એક બોર્ડ હમું થઈ જાય ને તો લાઈટ આવી જાય. રાડિયા ક્યાં મર્યો? રાડિયા
લે હું દેખાડા કરે, હું છે?
એ ડિસમિલ લેતો હોય.
હું કરું ડિસમિસ ને?
આ તારું બાપ બોર્ડ હમું કરું નથી દેખાતું?
એટલે પણ તું કાંઈ કારીગર નો દીકરો નથી કાકા, શોર્ટ થાય ને તો મરી જાય.
પણ તારી બાપ લાઈટ તો લાવી જોઈશે,
એ હું કારીગર ને ફોન કરું તું એ મુઈ ક્યાંક શેડા બેડા આંગળી ઘાલી લીધી ને તો બાન બાપુ નથી કાકા, જાત્રા કરવા ગયા, મારે તને ક્યાં દવાખાને લઈ જાવ પછી મૂકી
પણ મને આવડે તારું બાપ.
મૂકી દે ને, નકર મારી મારી પાડી દઈશ હું તને. ધોડ્યો હવે લઈને આવું ક્યાંકથી. એ કાં બોલ રોતી રોતી હવે શું થયું? હે
પહેલા મારા હાહરિયામાં મારા ઘરવાળાએ મને કાઢી મેલી.
કાં પણ એમનામ કેમ કાઢી મૂકી?
એને કોઈ બીજી છોકરી હારે ચક્કર ચાલુ છે. ભાઈ, જ્યારથી હું લગ્ન કરીને ગઈ ને ત્યાં સુધીના કોઈ દી મારે હારે બોલતાય નથી ને વાતચીત નથી કરતા.
બીજી છોકરી આરે શક્કર આલે હે? મહાણીયો મારો બનેવી આવા કામ કરે છે. હે ગોબરા, ધોકા લઈ લે, આલે અત્યારે જઈને ભાંગી નાખો એને.
હા કા
ના ભઈલા, ક્યાંય નથી જાવું. હું હવે અહીંયા રહીશ. ઈ ભલે લાવે, ઈ બે વચ્ચે મારે હવે નથી પડવું.
અરે ના રે ના, એમ કઈ થોડું હાલે? તારી હારે એને લગન કર્યા હે, એમ તને કાઢી મૂકે એમ હાલે?
અરે હાલે હાલ દાદા
જાશે તો ઈવડી ઈ જ જાશે, તારે તો આખી જિંદગી ના દેવાનું.
હાલ
હાલ.
પણ પહેલા તમે વયા આવશો પછી મને મારશે તો?
અરે પછી શું મારે પેલા ન્યા જઈને એને ભાંગી નાખી. હાલ તું આવું હું આવે લે.
હું તને શું કહું, તને રાંધતા તો આવડે છે ને બધું?
જો. હા, રાંધતા જ ન આવડે.
આ તો ઠેક, એટલે છૂટા છેડા ઓલીને દઈ દઉં તો પછી તું મને રાંધીને ખવડાય તો ખરી.
એ હવે છે ને તમારે એની ઉપાધિ કાંઈ કરવાની નથી, હું આવી ગઈ ને.
તો બસ હો જાનુડી.
સમજો એક છૂટા શેડા જડી જાય ને ઓલી પાસે, એટલે સમજો મારી મન થાય થાય બધી ઘરમાં.
પછી હું છે ને તારી હારે લગ્ન કરી લઈશ.
વાહ ભાઈ વાહ, આવા ધંધા કરો છો હે? લગન મારી બોન આરે કર્યા અને લફરું આની આરે.
તો હા ભાઈ, મેં તારી બોનને ચોખ્ખું કીધું છે કે ભાઈ મારે તારી બોન હારે નથી પડતું, મારે છે ને આ ગમે છે અને એની હારે મારે એવું પ્રેમ લગ્ન કરવાના છે. છૂટા શેડાની જ વાત કરજો, બીજી કાંઈ વાત કરતા નહીં અહીંયા.
તો પરણમાં હું લેવા આવ્યો તો તું ત્યારે તને
એટલે
એ ગોબરે, એ રાઈટ ને.
આય પણ રેવા દો, રેવા દો.
બાપા,
એ
આય રેવા દે તો.
રે તું રે, બોલ બોલ, હું તારે?
અલે એવી રીતે વાત તો નહીં હોય ને, મજા નહીં આવે.
અરે મજા નથી જ રાખવી આજ તો.
હાલે હવે મારો ઘરવાળો છે, કઈ મારતો નહીં.
અલે
હું વરી
તું તો બોલમાં બોલ, તું તમ તારે એને ઘા કાઢ, આનો વારો તમે કાઢ નાખી. રે તું
એ આગળ લઈને એને આગળ આગળ
હાલ
ઓ બાપા, ઓ બાપા, ઓ મારી,
ઓય, હે તે પાવર હજી તને હે કરવા છે એની હારે પ્રેમ લગન કરવા તારે? રે કરાવું, રે કરાવું, રે રે
ટપકાઈ નહીં હું દીધો.
ઓ બાપા,
પ્રેમ લગન કરવા હે? મારી બોન ને ઘરમાંથી કાઢી મૂકી. આજ પછી મારી બોન ને કાંઈ કીધું ને જીવ તો હરગાઈ દે.
બોલ બોલ, મારે તારે લગ્ન નથી કરવા, બોલ.
એ નથી કરવા તારા લગન.
બોલ, આયા આયા તું એને આયા. હવે છે ને અહીંથી ભાગવા માંડ. આ ઘર હામું બીજી દાણ જોયું ને એટલે તને જીવતી હરગાઈ દઈશ. નીકળ. અને તું હવે છે ને આની હામું તે જોયું ને એટલે તને જીવતો હરગાઈ દઈશ. આયા બોન, આજ પછી તને કાંઈ કે એટલે સીધો ફોન કરજે. આખે ટાંટિયા ભાંગી ન નાખું ને તો મને કીજે.
ઓ ઓ
હા સમજ્યા ને? હાલ એમ જાવી છી.
હા, અત્યાર સુધી હું કાંઈ નહોતી બોલતી ને હવે હું બોલીશ. અત્યાર સુધી મેં બહુ સહન કર્યું. આ ઠામડા ઉટકી નાખ હવે.
પણ હું આટલું બધું કઈ માથે ન ચડી જવાય, હું નથી ધોવાનો.
એ હા કીધું ધોઈ જો.
હાલ ધોવું, બીજું શું? મારા દીકરી એના ભાઈઓને બોલાવીને આવી લે. ઓલી મારી પ્રેમિકા ક્યાં ગઈ છે? એનું શું થાય છે? હલવાડ્યો મને તો બધી કોઈથી હાવ દાબમાં નાખી દીધો.